મધ્ય અને ઉત્તર gujarat માં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. બાળકોમાં ફેલાતા આ રોગને લઈને દક્ષિણ gujarat માં કોઈ કેસ દેખાય તો તેમની સારવાર માટે surat સિવિલ હોસ્પિટલ ખાતે ચાંદીપુરા વાયરસ સામે રક્ષણ મેળવવા તૈયારીઓ શરૂ કરાઈ છે. સિવિલ હોસ્પિટલમાં સ્પેશિયલ વોર્ડ બનાવવામાં આવી રહ્યો છે. ડોક્ટરની ટીમ સ્ટાફ સાથે ચોવીસ કલાક કાર્યરત રહેશે. સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિકના હેડ જિગીશા પાટડિયાએ કહ્યું કે ચાંદીપુરાના કેસ જે રીતે રાજ્યમાં જોવા મળી રહ્યા છે તેને લઈને surat સિવિલ વિભાગમાં આવા સંભવિત કેસ દક્ષિણ gujarat માં આવે તો દસ બેડનો અલગથી વિભાગ શરૂ કરવાની તૈયારી કરી દેવામાં આવી છે, જેમાં સ્ટાફ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. ઇમરજન્સી ટીમ ચોવીસ કલાક રહેશે. સાત ડોક્ટરનો સ્ટાફ આ યુનિટમાં રહેશે. લક્ષણો આ વાયરસના સામાન્ય છે. તાવ આવવાથી શરૂઆત થાય છે. જો યોગ્ય સારવાર ન મળે તો ઝાડા, ઉલટી અને તાવ વધી જાય છે. ખેંચ અને સોજો આવવાથી તકલીફ વધી શકે છે. જેથી આવા લક્ષણો બાળકોમાં દેખાય તો ડોક્ટર પાસે લઈ જવા જોઈએ. જો તો પણ યોગ્ય ન થાય તો સિવિલ જેવા મેડિકલ કોલેજ ધરાવતી હોસ્પિટલ લઈ જવા જોઈએ. તકેદારી વાયરસ માટે રાખવી જરૂરી છે. કાચા મકાનોની તિરાડોમાંથી સેન્ટ ફ્લાય નીકળે અને કરડે તો આ વાયરલ ફેલાય તેવી શક્યતા રહેલી છે. જેથી પાણીનો ભરાવો ન થાય અને કાચા મકાનો અને અંધારિયા મકાનમાં દવાઓનો છંટકાવ કરી દેવો જરૂરી છે.